શુદ્ધ અવર્ણ્ય વસ્તુ જ એ સર્વરૂપે ભાસે છે અને તે વસ્તુ સ્ફુટ રીતે અનુભવમાં આવતા છતાં અવાચ્ય છે, અનાદિ છે, અનંત છે, એક છે અને દ્વિત્વ, એકત્વ આદિ સંખ્યાથી રહિત છે. જેમ એક જ કાળ પ્રલયરૂપ અને સૃષ્ટિરૂપ એમ બંને રૂપ થઈ જાય છે અને બીજ જેમ અંકુર, થડ, વૃક્ષ, શાખા, પલ્લવ તથા પુષ્પ ઇત્યાદિ રૂપ થઈ જાય છે તેમ બ્રહ્મ જ સર્વરૂપ થઈ રહ્યું છે.
ફરીથી જેમ દ્રષ્ટાંત,
હા,
જેમ
જેમ જેમ એક જ કાળ પ્રલયરૂપ અને સૃષ્ટિરૂપ એમ બંને રૂપ થઈ જાય છે અને બીજ જેમ અંકુર, થડ, વૃક્ષ, શાખા, પલ્લવ તથા પુષ્પ ઇત્યાદિ રૂપ થઈ જાય છે તેમ બ્રહ્મ જ સર્વરૂપ થઈ રહ્યું છે. એકને જે વસ્તુ મોટી ભીંતરૂપ જણાય છે તે જ વસ્તુ બીજાને નિર્મળ આકાશરૂપ દેખાય છે. આ વાત સ્થિર એવા સ્વપ્નમાં, સંકલ્પમાં અને ભ્રમના સ્થળમાં અનુભવમાં આવે છે.
એક જ વસ્તુ એક જણને ભીત જેવી લાગે છે અને એકને આકાશ રૂપ.
હા, આકાશ આવે છે.
હવે તમને આ બધું જગત રૂપ લાગે છે, અમને આ બધું ચિદાકાશ રૂપ લાગે છે. એક જ માણસ હોય તો એને ભીત દેખાય અને બીજા માણસને ત્યાં આકાશ દેખાય, કારણ કે એની અત્યંત સૂક્ષ્મ સંપૂર્ણ શુદ્ધ અવલોકન જ્ઞાન છે. ઉપર છલી દ્રષ્ટિ જોઈએ તો ભીત દેખાય, પણ સૂક્ષ્મ દ્રષ્ટિ જોઈએ ત્યાં આકાશ દેખાય, ભીત નથી, જડ ભ્રાંતિ નથી. એમ જડ ભ્રાંતિથી આ જગત દેખાય અને અંદર ચૈતન્ય જાગૃતિથી એ ચિદાકાશ દેખાય. અજાગ્રત માણસ હોય અને એમાં જડ ભ્રાંતિ હોય તો એને આ જગત ભ્રાંતિ દેખાય, દ્રશ્ય ભ્રાંતિ. અને ચૈતન્ય જાગૃતિ હોય તેના બધો અનંત સુધી ચિદાકાશ દેખાય. અમને બધો અનંત સુધી ચિદાકાશ દેખાય. અમને જડ ભ્રાંતિ, આ હું ને જગતને આ જડ ભ્રાંતિ દેખાતી જ નથી, દેખાતી નથી એની ખાતરી અમે એમાં પડ્યા નથી, બંધાણા નથી. અને અમે અનંત સુધી ચિદાકાશ રહ્યા છીએ તો એનો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. જે આવે એને પણ એ મળે, જોતું હોય તો. જેને ભ્રાંતિમાં મરવું હોય તો એમાં મરે, જેને આત્માની સાચી શાંતિ જોતી હોય તો આજ તૈયાર જ છે, ક્યાંય લેવા જવાનું નથી. બધી રીતે અહીંયા તમે રહો તો અંદરનું બહારનું સ્થૂળનું સૂક્ષ્મનું કોઈ પ્રદૂષણ નથી, મનની કોઈ ભ્રાંતિ નથી, દેહની કોઈ ભ્રાંતિ નથી, દ્રશ્યની કોઈ ભ્રાંતિ નથી, હું મારું નહીં કે રાગ રાગ દ્વેષ નહીં કે લેવા દેવાની કોઈ ભ્રાંતિ નથી. અને પરમ પરબ્રહ્મ પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ. હું તો મારું તારું છે જ નહીં, ભેદાભેદ છે જ નહીં, બડો છોટા ભલા બુરા છે જ નહીં.
એને પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ યહી સબ કુછ હૈ, છે કે નહીં? હા, એક જણને ભીત દેખાય ને એક જણને ત્યાં જ આકાશ દેખાય. વૈજ્ઞાનિક દ્રષ્ટિ હોય, વિજ્ઞાન સાયન્સ જેનો સબ્જેક્ટ હોય ને, તો એને આ જળ ભ્રાંતિ ન દેખાય ને, પણ એ પાછું જળ ભ્રાંતિથી વર્તે તો એ વૈજ્ઞાનિક હોય તોય ન દેખાય. કદાચ સાયન્સનો સ્ટુડન્ટ હોય તો એ જાણતો હોય કે આ બધું અનંત સ્વચ્છ આકાશ છે અને એમાં આ બધી જળ જે દ્રશ્ય ભ્રાંતિ છે કાંઈ નથી. વિજ્ઞાનનો સ્ટુડન્ટ હોય પણ પાછું પોતાને પોતાની સાથે જળ દ્રશ્ય ભ્રાંતિને જોડે, દેહ ભ્રાંતિ, હું પુરુષ છું, આ સ્ત્રી છે અને સ્ત્રી પુરુષના સંબંધનું સુખ છે, તો વૈજ્ઞાનિકે ભૂલો પડે. અને વૈજ્ઞાનિક ન હોય અને અંતરદ્રષ્ટિથી, ઇન્ટ્યુશન, અંતઃપ્રેરણાથી એ જાણી લે કે અનંત સ્વચ્છ આકાશ જ છે અને આ જળ દ્રશ્ય ભ્રાંતિ કાંઈ છે જ નહીં, જગત કે સૃષ્ટિ સંસાર, સમજાય? તો ન ભણ્યો હોય તો પણ અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ હે એ જ રહે. અને ભણ્યો હોય પણ જળ ભ્રાંતિને પોતાની સાથે જોડે કે હું પુરુષ દેહ છું, સ્ત્રી દેહ છે, સંબંધનું સુખ છે, ઘરનું સુખ છે, પ્રજાનું સુખ છે, ધનનું સુખ છે, માનનું સુખ, બડાઈનું સુખ, તો ગયો. ભણવાથી ભણવું એમ કાંઈ નથી, ગણવું એ છે. ભણ્યો પણ ગણ્યો નહીં. તો ગણ્યું કોને કહેવાય? તો રામકૃષ્ણ પરમહંસ ભણ્યા નથી, વસી રમણે વધારે ભણ્યા નથી. જ્ઞાનેશ્વરે એકવીસમી વર્ષે સંજીવની સમાધિ લીધી, છઠ્ઠે વર્ષે જ્ઞાનેશ્વરી લખી. નરસિંહ મહેતાએ ભણ્યો નથી, મીરા કોઈને, સમજાય? તુલસી એ કામી હતો, વાલીઓ લૂંટારો હતો, પણ આમૂલ ક્રાંતિ એ બધા એ પરબ્રહ્મરૂપ થઈ ગયા. એટલે કાંઈ ભણવાનું કાંઈ નથી, યુનિવર્સિટીમાં ન મળ્યા સમજે? તો પણ સાયન્સ છે એ થોડેક સુધી એમ કહે ખરું કે થોડું શુદ્ધ અને સૂક્ષ્મ દ્રષ્ટિ હોય તો આકાશ તત્વ છે સૌથી છેલ્લું શુદ્ધ અને સૂક્ષ્મ તત્વ છે. તમારી સ્થૂળ ભ્રાંતિમાં તમને આ જગત દેખાય છે, પણ તમને તમારી શુદ્ધ અને સૂક્ષ્મ તત્વ દ્રષ્ટિમાં અનંત સ્વચ્છ આકાશ જ છે. હું પણ એમાં ત્યાં નથી રહેતું, જગત પણ નથી રહેતું, દ્રષ્ટા દ્રશ્ય પણ નથી રહેતું, અને એ અનંત શુદ્ધ ચિદાકાશ, સમજાય? પણ ભણ્યો હોય પણ ગણ્યો ન હોય તો સદાશિવ કે છે એવું કે અતિ નિંદ્ય હોવા છતાં સ્ત્રી પુરુષના દેહો અતિ નિંદ્ય હોવા છતાં નિંદનીય, એમાં શું છે? રસ રક્ત માંસ મેદ અસ્થિ મજ્જા શુક્ર પંચભૂત. તો સ્ત્રી પુરુષના દેહો અતિ નિંદ્ય હોવા છતાં ચૈતન્યના અજ્ઞાનને લીધે ભોગમાં એકબીજાને પ્યારા લાગે છે. આ ત્રીસમો સર્ગ નિર્વાણ પૂર્વાર્ધ સદાશિવ વસિષ્ઠ કૈલાસ સંવાદ.
સ્ત્રી પુરુષના દેહો અતિ નિંદ્ય હોવા છતાં ચૈતન્યને ન જાણવાથી અનંત સુધી ચિદાકાશ જ છે અને આ ભ્રાંતિ કાંઈ નથી, દેહ નહીં, દ્રશ્ય નહીં, હું મારું નહીં. સમજાય છે? તો ભોગમાં એકબીજાને પ્યારા લાગે છે, ચૈતન્યને ન જાણવાથી. તો જો ચૈતન્ય જાગૃતિ થઈ ગઈ તો અનંત સુધી ચિદાકાશ જ છે, આ ભ્રાંતિ કાંઈ છે જ નહીં. ભ્રાંતિને લીધે આ બધું ભોગ ભ્રાંતિ સાચી લાગે છે, વાસના ભ્રાંતિ, સમજે? પણ ચૈતન્ય જાગૃતિમાં તો પછી અનંત સુધી ચિદાકાશ જ છે. બ્રહ્માનંદ હી સત્ય હૈ, વિષય આનંદ અસત્ય હૈ. એટલે પછી રામને કહે છે કે જેને સ્ત્રીના, જેને ખાનપાનમાં રસ છે એ ગધેડા જેવો છે, જેને સ્ત્રીના ઉપભોગમાં જ રસ છે એ ગધેડા જેવો છે. ને આવું કીધું છે, જેને ખાનપાનમાં અને સ્ત્રીના ઉપભોગમાં જ રસ છે તે કૂતરા જેવો છે. કારણ કે એની દેહ ભ્રાંતિ છે, હું દેહ છું, એને ચૈતન્ય જાગૃતિ નથી. અને વસિત પ્રકાશથી ચૈતન્ય જાગૃતિ ન થાય એવું બને નહીં. પણ પોતે જડ ભ્રાંતિ રાખીને સાંભળી રહ્યો હોય તો ચૈતન્ય જાગૃતિ ક્યાંથી થાય? વસિતનો દોષ નથી, પ્રકાશનો દોષ નથી, પણ પોતાની જડ ભ્રાંતિ નડે છે કે હું દેહ છું ને પુરુષ છે ને સ્ત્રી છે ને પ્રજા છે ને પ્રજાની પ્રજા છે ને ઘર છે ને ધન છે ને ભોગો છે ને સુખ છે ને માન છે ને બડાઈ છે ને બસ અમારો ફેમિલી છે ને સમાજ છે ને આમ લેનદેન છે ને સંસાર વ્યવહાર છે ને ખાઈએ પીએ છીએ ને મજા કરીએ છીએ, હરીએ ફરીએ છીએ, પહેરીએ ઓઢીએ છીએ, બધું અમારે સોનું છે ને વાહન છે ને બધું ગાડી લાડી ભાડી અને બાડી. આંધળો હોય એટલે એને બાડો જ કહેવાય. ચૈતન્યને ન જાણતો હોય એ આંધળો જ છે, ઘુવડ. એટલે રમણ કે સૂર્ય ન દેખાય એ સૂર્યનો દોષ નથી, ઘુવડની દ્રષ્ટિનો દોષ. શું કહે? એટલે અનંત સુધી ચિદાકાશ ન દેખાય તે અનંત સુધી ચિદાકાશનો દોષ નથી. આ સાલો ઘુવડ જેવો છે ને એની દ્રષ્ટિનો દોષ. પછી વસીટ મળ્યા પછી તો ભ્રાંતિ ન જ રહેવી જોઈએ. અને વસીટ મળે તો એમ ન કહેવાય કે વસીટથી ભ્રાંતિ રહી છે. તો પછી ભ્રાંતિ રહીને વસીટમાં, ભ્રાંતિ રહીને રહીને વસીટ માર્યો હોય તો એ વસીટમાં રહ્યો નથી. એને ભ્રાંતિ ન રહીને વસીટમાં રહ્યો હોય તો તો પોતે જ અનંત સુધી ચિદાકાશ છે. ભ્રાંતિ રહીને વસીટમાં રહ્યો હોય તો એ વસીટમાં રહ્યો જ નથી, નહીં ખ્યાલ આવ્યો. અને ભ્રાંતિ ન રહીને વસીટમાં રહ્યો હોય તો તો પોતે જ અનંત સુધી ચિદાકાશ છે. ભ્રાંતિ ક્યાં છે? છે ચિદાકાશ જ છે, પોતે જ છે. અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ. આ કેટલું બાકી છે? બે પેજ સવારે આઠ ને બે દસ ને ત્રણ તેર. હું પોતે અનંત પૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ. પ્રસાદ આપી દો. આવી ગયું ને બધું?
આ મોકલી દો, પાછું રહી ન જાય. આમાં એવું લાગે છે કે સારી ચંચળતા ભ્રાંતિ જાય એવી નથી. નહીં મરી, ચાલો કોક જન્મે જશે, મરવા દે સાલા, ન જાય એનું શું કરીએ? અભ્યાસ થઈ ગયો, ટેવ પડી.
વરુણ આવવાનો રમણ તો ગયો.
આ શું આપ્યું? સાકર આપી?
સેવ છે.
યાત્રા યાત્રાનો હશે.
દિવસે આવો તો કંઈ કરીએ, પણ અત્યારે તો દિવસે પાંચ દસ મિનિટનું જોઈને જતો રહે.
પત્રિકા ક્યારે બનશે?
એટલે કહીએ ને કે
હર્ષદ પ્રભુ, પત્રિકા ક્યારે બનશે? સારું પેપર, સારું પેપર, ડીપ એન્ડ ક્લીન, દિવ્ય અલૌકિક સત્ય શિવ સુંદર, ડીપ એન્ડ ક્લીન, સમાંતર એક્ઝેક્ટ. હે, કાલ સાંજે બે હજાર. સારું સારું પેપર, સારું કામ, ડીપ, એકદમ ડીપ બ્લુ, ડાર્ક બ્લુ, આછું નહીં. મોકલ્યું?
હા, મોકલી દીધું.
કેવો પ્રકાશ છે? અસર ન થાય એવો?
અરે સંપૂર્ણ પ્રકાશ,
હા,
અંદર સીધો સાતસો સંપૂર્ણ પ્રકાશ, સાતસો અનુભૂતિ ગમ્ય, એકદમ અંદર જ આત્માના અનુભૂતિ થાય એ રીતના પ્રકાશ છે.
અંદર સીધો એનો શું અંદર સીધો
શસ્ત્રો ઉતરી જાય એવો.
જોઈ મજા નથી આવતી. નહીં,
બીજો આનંદ જ છે ને પ્રભુ, સંપૂર્ણ.
આંખો બતાડવી નથી. કીધું તું ને આવીને પછી કરવાનું ઓપરેશન, તો પછી
એ તો કરીએ પ્રભુ, અત્યારની પછી કરીએ.
કે ક્યાં
અહીં છે ને આપણે સત્તર પર ચિલોડા જોડે હવ ના બગડે, બધું બરોબર.
ચાલશે? વધુ બગડે નહીં. ડૉક્ટરે કીધું ને કે પરિક્રમાથી આવીને.
એ તો કીધું
જો બોલો, આ તો ડૉક્ટરથી વધી ગયા.
કે નહીં અહીં ચિલોડાની રચના છે.
કેવો પ્રકાશ છે?
આકાશથી પણ મોટો આખો કેવળ પ્રકાશ છે, અમે પોતે જ છીએ.
આવો બીજે ન મળે ક્યાંય, અહીંયા મળે એવું ક્યાંય ના મળે.
પણ કાલે તો આ કાલે નો દેખાણા.
આ ભૂલી ગયા પ્રભુ, અમે કહેવાનું એમને
કાલે મને સંદેશો તો મળ્યો,
હા
ત્યાં ફોન કરેલા તૈયાર થઈ ગયા, કારણ ભૂલી ગયા, પણ ધ્યાન
આજે મળી ગયો સંદેશ, તરત નીકળી ગયો હું.
બરાબર. તમારે ચંપા મળી નહીં મળ્યા હોય?
ના નહીં મળે પ્રભુ.
ફોનમાં વાત થઈ?
ના નહીં નહીં થયું.
આમ તો હસતા ને હસતા હતા.
હા, એટલે પુસ્તક કામ વચ્ચે યાત્રામાં વાત થઈ હતી, આનંદ મંગલ, મજા આવી ગઈ, મજા આવી એવું કરતા હતા.
યાદ ચાલુ યાત્રામાં શું કહેતા હતા?
હા, ચાલુ યાત્રામાં મજા આવી ગઈ એમ, એકદમ મજા મજા આવી ગઈ એમ.
આમ ફોર્મમાં ફ્રેશ પ્રસન્ન હતા,
હા હા, પ્રસન્ન હતા પ્રભુ.
તબિયતને તકલીફ ન પડી,
હા, કઈ તકલીફ નહીં પડી, પૂરા પૂરા તકલીફ નહીં પડી. બધા જે પગમાં તકલીફ પડે તો બધા પૂરા તકલીફ નહીં પડી, બધા ખુશ થયા એકદમ.
એકદમ આમ કેવળ પ્રકાશ છે ને, અનંત અખંડ અભેદ, એક જ અદ્વિતીય અનાદિ અનંત, સહજ નિર્વિકલ્પ, સ્વસ્વમેશી, સ્વયં પ્રકાશ સંપૂર્ણ, અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ.
કેવળ પ્રકાશ.
એમ.
કોઈ ફરિયાદ નથી.
કઈ કોણ ફરિયાદ નહીં.
તમારા માતાના, તમારા પત્ની, અમે ખેતી બેસીએ એટલે આમ બધું દેખાય, કોઈ ફરિયાદ નહીં કે આ આમ છે કે આમ છે, એક શબ્દ કરે.
અચ્છા, પત્રિકા કાલે આવી જશે, પેલો બોર્ડ બની જશે, વચનામૃત, વચનામૃત
હા, એ છે બોર્ડ બોર્ડ આજ પહોંચાડે એટલે કાલ કાલ બનશે
અને ફોટા ને બધા બધું મોટા છે બનાવે, નાના છે, મોટી સાઈઝ નહીં છે.
લેમિનેશન. હા બ્રો. હા
પેલા ઓરા છે આખો તેજનો, પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ નો ઓરા છે.
હા હા, જોયો બ્રો. હા
જોયો?
હા, જોયો બ્રો.
એ લઈ લો સર. આઠ ઓગણત્રીસ. ઓમ ઓમ. કેવું આનંદ મંગળ છે? ભગવાનના સંપૂર્ણ દર્શન, ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ. કેમ? એ ભરી દે અને ફૂલ મોકલું.
भर दिया ना।
वाह रमन प्रभु।
हटा सकते हैं, हटा सकते हैं।
ठीक है।
ये बीच में से पकड़ने का है हिसाब से। क्या ट्राई करो।
उनको रहने दो, तबीयत खराब है। आप जाओ,
ओ
आप जाओ।
मैं प्रयत्न कर रहा था, वो मैडम माता ने कहा है उनको थोड़ा थोड़ा करके दो।
अरे उनको तबीयत ठीक नहीं है, कर रहा हूँ। एक दिन दर्शन
सुबह में आप थोड़ा थोड़ा करने दो। अब बीच में लेना है। सुबह में एक सुबह में एक भाई ने बीच में ही लिया।
लो, ऐसे ले लो,
ऐसे ले लो,
रखो,
आधा ले लेना, आधा आप
पूरा ले।
आधा लाओ ना फिर।
बोलने में आसान रहता है,
नहीं, आधा ना बात है।
बोलने में आसान रहता है।